પોરબંદરના ભાવસિંહજી સરકારી હોસ્પિટલના આઈસીયુ વોર્ડના સ્ટાફની બેદરકારી સામે આવી છે, જેમાં ઝેરી દવા પીધેલ દર્દીનું મોત થતાં પીએમ કરાવ્યા વગર જ મૃતદેહને સંબંધીને સોંપી દેવામાં આવ્યો હતો. આ બાબતે સામાજિક આગેવાને રજૂઆત કરી છે. પોરબંદરના બગસરા ગેડ પંથકમાં રહેતા રામભાઈ વિસાભાઈ ટીંબા નામના આધેડે વીસ ફેબ્રુઆરીએ ઝેરી દવા પી લીધી હતી અને આ આધેડ હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં સારવાર હેઠળ હતા, ત્યારે આ આધેડનું સારવાર દરમિયાન હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં મોત થયું હતું. ત્યારબાદ આ વોર્ડના નર્સિંગ સ્ટાફની બેદરકારીને લઈને મૃતક આધેડના મૃતદેહને પીએમ વગર જ તેમના પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસને જાણ થતાં પોલીસે માંગરોળ પોલીસને જાણ કરી હતી. આ ઘટનાને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને લેખિત રજૂઆત કરાઈ છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદર એક વીસ તારીખે પોઈઝન પીને એક દાખલ થયા હતા આઈસીયુ રૂમની અંદર. હવે આઈસીયુ ની અંદરમાં એની ડેથ થઈ ગઈ હોય અને ત્યાંથી એ જે પોઈઝન પીધેલા ભાઈ હતા એની બોડી સીધી એના સગાવાલાઓને સોંપી દીધી હોય અને પીએમ કરાવેલ ન હોય તો આ ન બનવું જોઈએ. હકીકતે જે તે પોલીસને જાણ કરવી જોઈએ. પોલીસને ઇન્ફોર્મ કરીને પછી પોલીસને ન લાગે કે ભાઈ પોલીસને લાગે કે આ હકીકતે પીએમ કરવા જેવું નથી તો પોલીસનો નિર્ણય લે. આ તો હોસ્પિટલે સીધો જવાબ નિર્ણય લઈ અને પેશન્ટને મોકલી દીધું હોય તો આની ખરેખર તપાસ થવી જોઈએ કે આ શું છે, એટલે આવા બનાવ ગંભીર બને નહીં. બેદરકારી, કારણ કે પોઈઝન પીધેલા માણસનું તો પીએમ કરાવવું જ પડે ફરજિયાત, કે શું કારણસર એની પોઈઝન પીધું હતું, શું કરવા પીધું હતું, એવું પણ એનું જાણવું પડે. એટલે મારું કહેવાનું એવું છે કે આવી બેદરકારી અવારનવાર થાય છે તો આ બેદરકારી થવી ન જોઈએ.
આ અગાઉ પણ આ જ વોર્ડમાં આ પ્રકારની બેદરકારી સામે આવી હતી, ત્યારે આ વોર્ડના સ્ટાફ સામે હોસ્પિટલ તંત્ર પગલાં ભરશે કે કેમ તેવી પણ ચર્ચા જોવા મળી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.